ધમી વહુ, જીગલીને ફોન કરીને કેદુનો ફોન નથી કર્યો આપણે એને. વાત તો કરવી એના હારે. મને બહુ આજ યાદ આવી છે.
હા ઓ મમ્મી, મેં નથી ફોનમાં વાત કરી કે દુનિયા હારે. લ્યો, હું એને ફોન કરું, શું કરતા હશે?
લે, આવો આવો જીગા કુમાર, જીગલી મારી દીકરી, આવો આવો.
તમે બે તો 100 વરસના થવાના છો. હજી હું ને મમ્મી ને બધા તમને યાદ કરી રહ્યા છે કે જીગલીબેનને ફોન કરવી, કે દુનો ફોન નથી કર્યો, એના વાત નથી કરી એમ. તે હજી તમને જ ફોન લગાડવા હું જાતી હતી, લે ત્યાં તમે આવ્યા. 100 વરસના થવાના છો. 100 વરસનું મારે નથી થવું. આ તમારા જીગલીબેનને 100 વરસના કરો હો. એટલા દી મેં તમારા જીગલી આરે કાઢ્યા ને એ 100 વરસ કાઢ્યા હોય ને એવા લાગ્યા મને. એમાં 100 વરસનું કેમ થાવું? કેમ, શું થયું છે જીગા કુમાર?
અહીંયા સોફે વહી આવો જીગા કુમાર.
ના ના હો, મારે સોફે બોફે નથી બેહવું. આ હું તમારી છોકરીને મૂકવા આવ્યો છું અને મારે મોડું થાય છે, હું જાઉં છું. કેમ જાઉં છું જાઉં છું કરીને ઉતાવળા થાવશો? પેલા શોખ તો કરો, તમે મૂકવા કેમ આવ્યા છો? મળવા મૂકવા આવ્યા છો કે કઈ વાંધો પડ્યો છે તમારા ભાઈને? મળવા નહીં હો ભાઈ, હું કાયમ માટે મૂકવા આવ્યો છું. તમારે છોડીને હાંસવો તમે, મારથી નથી હસવાય એમ. કેમ જીગલી બેન, રોવામાં સાના રહ્યો છે? તમને મારા હામ છે. સાના રહી જાઓ, સાના રહીને વાત કરો બધી. એ હું તમને વાત કરતી હતી, હું જ તમને કહું છું. તમારા બાંગા નામનો છોકરો છે, એ તમારે શું થાય છે? રોજ ઉઠીને એના ફોન આવે છે, બસ ફોનમાં ને ફોનમાં જ પડી હોય આ. અને ફોનનું તો સમજ્યા હાલો, પણ પાણીપુરી મારે વેચવાની હોય એ વેચવા જેટલી નથી રહેવા દેતી. જેટલી પાણીપુરી બનાવું એ બધી ગળસી જાય છે ઊભા ગળે. આટલું એટલું ખાઈ જાય તો હું ભૂખ ભેગો ન થાવ? મારે આ પોહાય એમ જ નથી. તે ઈ તો મને ભાવે તે હું ખાઉં છું, એમાં એ મારા હારે રોજ ઉઠીને બાંધે, મને પાણીપુરી ધરાઈને ખાવાય નથી દેતા. પણ ખાવાની કંઈક રીત હોય ને. તમને વાત કરું ધીમી બેન, પેલે દી પાણીપુરી મેં બનાવી, એમ પવણી ગયા ને એને વતે દી મેં પાણીપુરી બનાવી તો બધી પાણીપુરી ખાઈ ગઈ. મને એમ થયું કે લાય હું બધું ભરી લઉં થેલીમાં અને જાઉં દુકાને ખોલું. ત્યાં તો જોઉં છું ત્યાં બધી પાણીપુરી ને બધું ખાઈ ગઈ. તો મેં જાતું કર્યું, મેં કીધું કાંઈ નહીં, બિચારીને બહુ ભાવતી હશે, ખાઈ ગઈ હશે, એક દિવસ ધંધો ન થાય તો કાંઈ નહીં. પણ એને બદલે એ તો પછી રોજનું થયું, તો રોજ ઈ એટલી પાણીપુરી ખાઈ જતી તો એ કેમ મારે પોહાય કયો? મારે દુકાને હું લઈને જાવું?
પછી મેં પૂરીને મસાલો હતાડવાનું શરૂ કર્યું તો પાણી ઢીસી જાતી. હું મારે કરવું આનું, કયો તમે? અરે જીગલી બેન, એમ થોડુંક ખાવા માંડવાનું હોય. વાંક તો તમારો જ છે ને, એમાં હું તમે બોર બોર જેવા આહુડા પાડવા બેઠા છો? સાના મરો. આ તમારા જીગલી બેનમાં છે ને ગાંડામાં હોય ને એટલી બુદ્ધિ નથી. ગાંડા હોય ને તોય એટલે થોડા ધરાઈ જાય, એટલું બધું ન ખાય. અને આ તો માણસ છે કે ઢોર છે, ગાંડી છે, કઈ ખબર પડતી નથી. મને એમ હતું કે લગ્ન પછી એમ બે જણા મહેનત કરશું, બે જણા થઈને પાણીપુરી વેચશું દુકાને અને અમારે બહુ સારો ધંધો હાલશે ને એમ હતું. જોકે અત્યારે તો મારો ધંધો સારો જ હાલે છે, પણ મને એમ થયું કે આ આવશે ને પછી ફાસ્ટ થશે ધંધો, મોટો બનાવી નાખશું એમ. ત્યાં તો આણે તો ભૂહડીઓ વાગી તો મારા ધંધા ઉપર ને મારા ઘર ઉપર ને બધા ઉપર. ઘરે બનાવેલી જ નથી રહેવા દેતી, એમાં એનું દુકાને ક્યાં હારે લઈને જાવ, કયો તમે? હાલો, મારે દુકાન ખોલવાનું મોડું થાય છે, બાયુની લાઈન થઈ ગઈ છે પાણીપુરી ખાવા. આ તમારી બેનની કહાની કરીશ ને તો પાર નહીં આવે, મારા ધંધાનું પછી મોડું થઈ જાય. હું જાઉં છું હો. એમ એટલા બધા ઉતાવળા થાવમાં કયો તો ખરી, તમે ક્યારે લેવા આવશો? એ ક્યારેય નહીં. હવે તમે હાસવો હો બેન.
એમ થોડાક હાલતા હશે, ક્યારે નહીં કરતા. હાલી હું નીકળ્યા પવણ્યા સૌ હો, લેવા તો આવી જ પડશે તમારે એને.
એના ફોન બંધ કરાવી દો, ઓલા બાંગા નામના છોકરાના આવે છે ને, ફોન તેમ બંધ કરાવી દો અને પાણીપુરી ખવડાવી ખવડાવીને અપખે કરાવી દો. પાણીપુરીને હામું ન જોવે એવી કરાવી દો ને, પછી હું એને અહીંથી તેડી જઈશ, બરાબર? સારું હો જીગા કુમાર, અમે તઈને ટક પાણીપુરી ગળસાવશું. સવારમાં સા ભાખરી નહીં દઈએ, એને બદલે પાણીપુરી દઈ દેવું. પછી તો અપખો થાહે જ નહીં એને. પછી અમે તમને ફોન કરશું, હવે ઈ નહીં પાણીપુરી ખાય તઈ તેડી જાશો હો પાછા તમે. એ સારું હો, હાલો હું જાઉં છું, મારે મોડું થાય છે. જીગલી બેન, સાની મર, હારીની નથી લાગતી, ગાંગરવા બેઠી છો તે. એક તો કાળા કામ કર્યા છે ને હવે પાછી રોવા બેઠી છે, તને શરમ છે કે નથી? મેં કાંઈ કાળા કામ નથી કર્યા. હું તો એ બાંગા નાત પાડતી હતી, મને ફોન ન કરતા, મને ફોન ન કરતા, પણ એ ગાંડા જેવા બન જ ન થયા. હું શું કરું એમાં? એ ગાંડા જેવો હતો, પવણેલો હતો, તો હું કામ તમે એને વાહે પડ્યા હતા પવણવા હાટું? તમને ખબર હતી મારી બેનપણી ફોતરીના એના લગ્ન થયા છે. મેં ત્યારે તમને બહુ સમજાવ્યા હતા કે તમે છે ને આ બધું રહેવા દેજો, નકર હું ભૂલી જઈશ તમને, તમે મારી નણંદ છો એમ. હું મારી બેનપણી બાજુ તરફદારી કરીશ અને તમારું આવી બનશે એમ મેં પહેલાં કીધું હતું ને તમને. હા, તેમ કીધું તું, પણ મને તો છે ને એને વાડિયું ને એમાં બધા ફ્રૂટ હતા ને એ બધું ગમી ગયું હતું ને તે મારે લગ્ન કરવા હતા. પછી આ પાણીપુરી વાળો મળ્યો એટલે મેં ક્યાં કાંઈ કીધું હતું, પણ એ મને સામેથી ફોન કરે છે, હું શું કરું એમાં? હવે બંધ થાને રોતી એક ધારી, સાની નથી મરતી. પછી હમણાં કે હે, મને રોઈન રોઈન માથું દુખ્યું એમ. સાની મર હવે. જીગલી, મારે હજી તાર ઘર પાણીપુરી ખાવા આવવાની હતી. મને એમ થયું કે થોડાક દિવસ આવવા દઉં, હજી નવી નવી છે તે, પછી હું સાસને આમ ધરાઈને પાણીપુરી ખાશે, એને બદલે તને જ પાછી મૂકી ગયા. તાર ઘરવાળાની પાણીપુરી તો મારે શાખવાઈને રહી ગઈ. અરે ડોશમાં, આ જીગલીબેનને પાછા મૂકી ગયા એનું કંઈક કરો. પાણીપુરીને મૂકો એક કોઈ પાણીપુરી પછી ગસાશે. જીગલીબેન, તેમ ગમે એટલા રોશો ને પણ મને તમારી ઉપર દયા નહીં થાવતી હો. મને તમારી ઉપર એવું દાય સડે છે, એવો ક્રોધ સડે છે. તમે એક તો મારા બેનપણીના ઘરવાળાને આરે ખોટા લખણે સડ્યા અને ઉપર જતા પાણીપુરી ઘસીને આવ્યા સવો ગુડાણા સવો પાછા. 5 દીમાં તો પૂછડે પાપડ બાંધીને પાછા ગુડાણા. હા, હાચી વાત છે જીગલી બેન. મેં તને પેલા કીધું તું ખબર ને, તું પાછો આવવાની કહેતી તઈ કે ભાડિયા કુવામાં પડી જાશે વશમાં, પણ પાછી નો આયા ગુડાતી. એને બદલે તું તો આવી 5 દીમાં પાછી. હું હાથે નહીં આવી હો, મને મૂકવા આવ્યા છે તાર જીજાજી, મને ન કઈ કહેતી. મૂકવા આવવું પડે એવું કરાવી દીધું તો મૂકવા તો આવે ને. શું કરે તાર પૂંજા કરે અહીંયા બેઠો બેઠો? તું પાણીપુરી ગળેશ ને તારે આરતી ઉતારે તો થાય.
બસ લ્યો, હવે બહુ કીધું બિચારી જીગલીને બધાએ તોડી નાખી આવતા વેત તેન તાર ભાભી એને. હવે બંધ થાવ તેમી. ધમી વહુ, જા સણ્યા પલાળ દે, જીગલી હાટું પાણીપુરી બનાવી નાખશું.
લ્યો, સે શરમ. પાણીપુરી બનાવી નાખવી કીધું ત્યાં તો બધું ભૂલી ગયા ને બત્રીસ દેખાડીને ઊભા રહી ગયા. ધમી બટા, પાણીપુરી માર હાટું બનાવશે હો, મને બહુ ભાવે છે. જેટલી વાર જીગલીની બનાવીને એટલી વાર મારી હારો હાર બનાવશે હો. એ હો, કાલ છે ને હું ધમાને જાહે ને તે કહી દઈશ એ કોથળો ભરીને સૈણા લેતા આવજો. આખો કોથળો તો ઉતારજો અહીં ઘરે હો, એટલે ધરાઈને ધરાઈને ખાજો તેમ મારી દીકરી પાણીપુરી. જો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો મારા વિડીયાને લાઈક કરો, તમારા સગાવાલા મિત્રોને શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો પ્લીઝ.